નમસ્કાર મિત્રો, હું છું Vishal Pansuriya. અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત હવામાન સમાચારમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વરસાદની પેટર્ન અંગે ચર્ચા કરવાની છે કે જો એ પેટર્નથી વરસાદ પડે તો આખા ચોમાસાની પથારી ફેરવી નાખશે. તેની ચર્ચા કરતા પહેલા ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે નીચે સબસ્ક્રાઇબના બટન પર ક્લિક કરી ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી હવામાનની સૌથી પહેલા અપડેટ તમને મળતી રહે. મિત્રો, સૌપ્રથમ તો સારા ચોમાસાની વ્યાખ્યા આપણે બે શબ્દોમાં કરવી પડે. એક તો આંકડાકીય રીતે સારું ચોમાસું અને બીજું વાસ્તવિક રીતે સારું ચોમાસું. આ બંનેનો અર્થ આપણે પહેલા સમજવો પડશે. મિત્રો, સૌપ્રથમ તો આંકડાકીય રીતે સારું ચોમાસું કોને કહેવાય? કે જેમાં ચોમાસું પૂર્ણ થાય, જેમાં સમગ્ર ચોમાસાના સરેરાશ વરસાદના આંકડા ખૂબ સારા આવે, તેને આંકડાકીય રીતે સારું ચોમાસું ગયું ગણાય. અને બીજું આવે વાસ્તવિક રીતે ચોમાસું કેવું ગયું તે. તો મિત્રો, આખો ખેલ આ વાસ્તવિક ચોમાસાનો જ છે, કેમ કે ચોમાસાના સરેરાશ આંકડા ખૂબ સારા રહ્યા હોય પણ વાસ્તવિક રીતે ચોમાસાની પથારી ફરી ગઈ હોય. અને જે વર્ષે આંકડાકીય ચોમાસું સારું રહ્યું હોય પરંતુ વાસ્તવિક ચોમાસાની પથારી કરી ગઈ હોય, તેવા વર્ષો દરમિયાન ખેડૂતોને પાક વીમો પણ મળતો નથી. આ બંનેનો ફરક હું તમને બોલીને સમજાવું તો નહીં સમજાય. હું તમને 2023ના ચોમાસાનું એક ઉદાહરણ લઈને સમજાવીશ, જેમાં તમને વધુ ખ્યાલ આવશે કે આંકડાકીય ચોમાસા કરતા વાસ્તવિક ચોમાસાનું મહત્વ વધારે કેમ ગણવામાં આવે છે. મિત્રો, 2023ના ચોમાસામાં સૌ પ્રથમ જૂન મહિનાની વાત કરવામાં આવે તો જૂન મહિનામાં સૌરાષ્ટ્ર અને કચ્છમાં 196% વધુ વરસાદ જોવા મળ્યો હતો, એટલે કે 3 ગણો વધુ વરસાદ જોવા મળ્યો હતો. સૌરાષ્ટ્ર કચ્છમાં જૂન મહિનાનો સામાન્ય વરસાદ 4 ઇંચ ગણવામાં આવે છે, તેની જગ્યાએ જૂન મહિના 2023માં 11 ઇંચ વરસાદ ખાબકી ગયો હતો. જ્યારે ગુજરાત રિજનની વાત કરવામાં આવે તો સામાન્યથી 30% વધુ વરસાદ જોવા મળ્યો હતો, એટલે કે ગુજરાત રિજનમાં 130% વરસાદ જોવા મળ્યો હતો. એટલે કે ગુજરાત રિજનમાં જૂન મહિનાનો સામાન્ય વરસાદ 5 ઇંચ છે, તેની જગ્યાએ 7 ઇંચ વરસાદ ખાબકી ગયો હતો. એટલે કે 2023ના ચોમાસામાં જૂન મહિનામાં સૌરાષ્ટ્ર અને કચ્છમાં અતિવૃષ્ટિ જેવો વરસાદ ખાબક્યો હતો. હવે જુલાઈ 2023ની વાત કરવામાં આવે તો ગયા વર્ષે જુલાઈ મહિનામાં સૌરાષ્ટ્ર અને કચ્છમાં 108% વધુ વરસાદ ખાબક્યો હતો, એટલે કે સૌરાષ્ટ્ર અને કચ્છમાં સામાન્યથી 108% વધુ વરસાદ જોવા મળ્યો હતો. એટલે કે સામાન્ય રીતે જુલાઈ મહિનામાં 8 ઇંચ વરસાદ હોય તેની જગ્યાએ 100 ઇંચ વરસાદ ખાબકી ગયો હતો, એટલે કે ડબલ વરસાદ પડ્યો હતો. જ્યારે ગુજરાત રિજનની વાત કરવામાં આવે તો સામાન્યથી 32% વધુ વરસાદ જોવા મળ્યો હતો, એટલે કે 132% વરસાદ થયો હતો. 14 ઇંચની જગ્યાએ 18 ઇંચ વરસાદ ખાબકી ગયો હતો. હવે ઓગસ્ટ 2023ની વાત કરવામાં આવે તો ગયા વર્ષે ઓગસ્ટ મહિનામાં સૌરાષ્ટ્ર અને કચ્છમાં -96% વરસાદ, એટલે કે ના બરાબર વરસાદ થયો હતો અને દુષ્કાળ જેવી પરિસ્થિતિ ઉત્પન્ન થઈ ગઈ હતી. જ્યાં સૌરાષ્ટ્ર અને કચ્છમાં ઓગસ્ટ મહિનામાં 6 ઇંચ વરસાદ પડવો જોઈએ તેની જગ્યાએ માત્ર 0.4 ઇંચ વરસાદ પડ્યો હતો. જ્યારે ગુજરાત રિજનની વાત કરવામાં આવે તો -87% વરસાદ જોવા મળ્યો હતો, એટલે ગુજરાત રિજનમાં પણ દુષ્કાળ જેવો પરિસ્થિતિ ઉત્પન્ન થઈ હતી અને 12 ઇંચની જગ્યાએ માત્ર 1.5 ઇંચ વરસાદ જ પડ્યો હતો. એટલે સંપૂર્ણ રીતે ઓગસ્ટ મહિનો ગયા વર્ષે સાવ કોરો નીવડ્યો હતો અને દુષ્કાળ જેવી પરિસ્થિતિ ઉત્પન્ન થઈ હતી. હવે સપ્ટેમ્બર 2023ની વાત કરવામાં આવે તો સપ્ટેમ્બર મહિનામાં ગયા વર્ષે સૌરાષ્ટ્ર અને કચ્છમાં 13% વધુ વરસાદ ખાબક્યો હતો, એટલે કે સામાન્યથી 13% વધુ વરસાદ જોવા મળ્યો હતો. 3.7 ઇંચની જગ્યાએ 4.2 ઇંચ વરસાદ જોવા મળ્યો હતો, એટલે કે સપ્ટેમ્બર મહિનો સામાન્ય હતો. જ્યારે ગુજરાત રિજનની વાત કરવામાં આવે તો સપ્ટેમ્બર 2023માં ગુજરાત રિજનમાં 67% વધુ વરસાદ જોવા મળ્યો હતો, એટલે કે 6 ઇંચની જગ્યાએ 10 ઇંચ વરસાદ પડ્યો હતો. હવે 2024ના જૂનથી સપ્ટેમ્બર મહિનાના સમગ્ર ચોમાસા દરમિયાન સરેરાશ વરસાદની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્ર અને કચ્છમાં સામાન્યથી 47% વધુ વરસાદ જોવા મળ્યો હતો, જ્યારે ગુજરાત રિજનના ભાગમાં -2% વધુ વરસાદ જોવા મળ્યો હતો. એટલે સૌરાષ્ટ્ર કચ્છમાં 147% વરસાદ જોવા મળતા 21.5 ઇંચની જગ્યાએ 32 ઇંચ વરસાદ જોવા મળ્યો હતો, જ્યારે ગુજરાત રિજનમાં -2% વરસાદ જોવા મળતા 37 ઇંચની જગ્યાએ 36.5 ઇંચ વરસાદ જોવા મળ્યો હતો. જ્યારે જૂનથી સપ્ટેમ્બર મહિનાના સમગ્ર દેશના ચોમાસાની વાત કરવામાં આવે તો દેશ લેવલે -5% વરસાદ જોવા મળ્યો હતો, એટલે કે 35 ઇંચની જગ્યાએ 33 ઇંચ વરસાદ જોવા મળ્યો હતો, એટલે કે સમગ્ર દેશ લેવલે ચોમાસું સામાન્ય બન્યું હતું. પરંતુ વાસ્તવિક રીતે જોવા જાવ તો 25 ડિવિઝન એવા હતા જેમાં સામાન્ય ચોમાસું જોવા મળ્યું હતું, એટલે કે આ જે લીલા કલરનો વિસ્તાર દેખાય છે તેમાં સામાન્ય ચોમાસું જોવા મળ્યું હતું. જ્યારે 4 ડિવિઝન એવા હતા કે જેમાં સામાન્યથી વધુ વરસાદ જોવા મળ્યો હતો, જેમાં આપણો સૌરાષ્ટ્ર કચ્છનો પણ સમાવેશ થાય છે, એટલે કે બ્લુ કલરનો વિસ્તાર છે તેમાં સામાન્યથી વધુ વરસાદ જોવા મળ્યો હતો. જ્યારે 7 ડિવિઝન એવા હતા જેમાં સામાન્યથી ખૂબ ઓછો વરસાદ જોવા મળ્યો હતો, જ્યાં લાલ કલરનો વિસ્તાર જોઈ શકો છો તેમાં ગયા વર્ષે સામાન્યથી ઓછો વરસાદ જોવા મળ્યો હતો. એટલે કે દેશ લેવલે તમે જોવા જાઓ તો સામાન્ય ચોમાસું બન્યું હતું, પરંતુ વાસ્તવિક રીતે અલગ અલગ રાજ્યોમાં અલગ અલગ ચોમાસું જોવા મળ્યું હોય છે. પરંતુ દેશ લેવલની વાત કરવામાં આવે ત્યારે ચોમાસું સામાન્ય જ ગણવામાં આવે છે. હવે આ થિયરીને આપણે કોઈ પણ ગ્રામ્ય વિસ્તારમાં સમજવાનો પ્રયત્ન કરીએ તો તમારા ગામમાં ધારો કે ખૂબ ઓછો વરસાદ જોવા મળ્યો હતો, પરંતુ તમારા જિલ્લાના બીજા ગામોમાં સારો વરસાદ જોવા મળ્યો હતો. એટલે જ્યારે જિલ્લા લેવલની સરેરાશ નીકળે ત્યારે તમારા જિલ્લાનું ચોમાસું સામાન્ય બની ગયું હોય, પરંતુ તમારા ગામમાં ઓછો વરસાદ હોય તેને ધ્યાનમાં લેવામાં આવતો નથી, કેમ કે સરેરાશ વરસાદ સામાન્ય થઈ જાય એટલે જિલ્લા પ્રમાણે ચોમાસું સામાન્ય ગણવામાં આવે છે. જ્યારે એ જ ઉદાહરણને આપણે સ્ટેટ લેવલમાં જોવા જઈએ, એટલે કે રાજ્ય લેવલે જોવા જઈએ તો રાજ્યમાં આપણે 33 જિલ્લા હોય તેમાંથી 5 જિલ્લામાં ઓછો વરસાદ જોવા મળ્યો હોય, જ્યારે બાકીના જિલ્લામાં સામાન્ય કે સામાન્યથી વધુ વરસાદ જોવા મળ્યો હોય, તો જ્યારે જિલ્લા લેવલની એવરેજ નીકળે એટલે કે રાજ્યના સરેરાશ વરસાદની એવરેજ નીકળે તો તે વરસાદ સામાન્ય ગણાઈ જાય છે. તેમાંથી 5 જિલ્લાનો ઓછો વરસાદને એવરેજમાં કાઉન્ટ થાય એટલે બધા લેવલનો વિસ્તારનો વરસાદ સામાન્ય ગણી લેવામાં આવે છે. અને આ 2023ના ચોમાસામાં મેં તમને ઉદાહરણ આપી સમજાવું તો જૂન, જુલાઈ અને સપ્ટેમ્બર મહિનામાં સામાન્ય અથવા સામાન્યથી ખૂબ વધારે વરસાદ જોવા મળ્યો હતો, પરંતુ ઓગસ્ટ મહિનામાં દુષ્કાળ જેવી પરિસ્થિતિ ઉત્પન્ન થઈ હતી, પરંતુ ચોમાસું સામાન્ય બની ગયું હતું. એટલે કે કહેવાનો મતલબ એ છે કે વરસાદની વહેંચણી મુખ્ય આધાર રાખે છે. જો વરસાદ આ રીતે મહિના પ્રમાણે બહુ ભિન્ન રીતે વર્તે તો ચોમાસું સરેરાશ સામાન્ય બની જાય છે, પરંતુ વાસ્તવિક રીતે ખેતી પાકો માટે તથા અન્ય વસ્તુઓ માટે ચોમાસું સારું ગણાતું નથી અને જોઈએ તેવું ઉત્પાદન મળતું નથી, તેથી ખેડૂતોનો પાક વીમો પણ મળતો નથી. તો મિત્રો, ગયા વર્ષના તમે આંકડા જોયા, તેમાં ગયા વર્ષે ચોમાસું આંકડાકીય રીતે ખૂબ સારું જોવા મળ્યું હતું, પણ વાસ્તવિક રીતે ચોમાસાના પ્રથમ ફેઝમાં અતિવૃષ્ટિ જેવો વરસાદ જોવા મળ્યો હતો. પછી એક દોઢ મહિનો કોરો ધાકોર રહ્યો હતો અને દુષ્કાળ જેવી પરિસ્થિતિ ઉત્પન્ન થઈ ગઈ હતી, જેના લીધે બિનપિયત ખેડૂત મિત્રોની ખેતીના પાકની પથારી ફરી ગઈ હતી. હવે એવા વર્ષ દરમિયાન ખેડૂત મિત્રોના વીમા પણ મળતા નથી, કેમ કે એવા વર્ષો દરમિયાન આંકડાકીય રીતે ચોમાસું ખૂબ સારું ગયું હોય છે, એટલે તેમાં વીમા પણ મળતા નથી અને ખેડૂત મિત્રોને છતે વરસાદે રાતા પાણીએ રોવાના વારા આવતા હોય છે. આ વર્ષે આપણે બધા આશા કરીએ કે વરસાદની વહેંચણી બધા મહિના પ્રમાણે વ્યવસ્થિત રીતે થાય, જેથી ખેડૂત મિત્રોને આંકડાકીય રીતે સારા ચોમાસાનો ફાયદો વાસ્તવિક રીતે પણ મળે. તો મિત્રો, હવામાનના આવા જ વીડિયો જોવા માટે ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે નીચે સબસ્ક્રાઇબના બટન પર ક્લિક કરી ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો તથા આ વિડીયોને લાઇક અને શેર કરી દેજો. આભાર.